અહીંયા મિત્રો, ઝટકા મશીન ચાલે, કેવો અવાજ આવે તમને હમણાં? પેટ પેટ બોલે. જો સાંભળો તમે. ક્યાં બોલે?
સ્ક્રીન એટલે આપણે રાતનો વિડીયો હું ઉતરી, તમને ખબર છે વરસાદની આગાહી ફૂલ શક્યતા છે, ફૂલે ફૂલ એટલે ફૂલે ફૂલ. એ રાતના પૂળા વાળા જુઓ તમે, આમ જુઓ, આવડતું નહીં તોય આમ પૂળા વાળા તો સારું ન કહેવાય. જો કેમ કે રાતની શું કહેવાય,
બહુ બીક છે વરસાદની.
આ વરસાદની ફૂલે ફૂલ બીક છે, તો આમ લવજીભાઈ પૂળા વાળા આવડતું નહીં તો શીખે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને આજે મિત્રો તમને એમ થતું છે કે આ સવાર સવારમાં કાં જાય, તો આપણે જઈએ છીએ બાજરી લણવા. ઓલી વાટી નાખી લણવી તો પડે જ તે. મને કાનજીભાઈ પાછળ લાવે ને મારા પપ્પા તો કીઝ ગુના વૈયા છે ને હું કાનજીભાઈ આજ તો જમીન વૈયા. કેટલા વાગ્યે છે ખબર નહીં, પણ વૈયા વહેલા હેર, કેમ કે બહુ સવારમાં આવીને તો ઝાકળ હોય, આજ તો કંઈ ઝાકળ નહીં એટલે બહુ વહેલા હેર વૈયા. દી ઉગી જાય, તમને દેખાતો છે હોય. તો હાલો ને આપણે જઈએ. તો હવે મિત્રો આપણી ઠેલી ભરાઈ ગઈ છે આખી, તો આખી આખી ભરાઈ ગઈ. આ ઠેલી થોડીક નાની છે, આ ઠેલી પડીને થોડી એ ઠેલીઓ બહુ મોટી હોય. તો આપણે તો ખંભે ચડાવી દીધી. ખંભે જ લેવાય, માથે કંઈ લેવાય નહીં. માથે રૂમાલ બુમાલ બાંધો ને તડકો એટલો ગજબનો વાત કરું મિત્રો, ઓલા ખૂણામાં તો બહુ તડકો લાગે. તો આપણે એને નાખીએ એ ખળે હવે. ને આ ખળું છે, હજી તો ખળું કરવાનું. આ તો હજી કાલ પાથર્યું હતું એટલા લેણા કાલ, આજમાં કાંઈ એટલા લેણા નહીં. તો ઓલી બધું ખળું કરવાનું ને એ બધું પાથરવાનું. તો આપણે એને આસા ડુંડા હોય ને ના ઠેલી નાખવી, નકર પા હુકાય નહીં, તમને ખબર જ છે, થઈ જાય બધું ઠાહો બધું. તો આપણે એને અહીં નાખી દી ઠેલી, આ નાખી દી ઠેલી. ને અત્યારમાં સવાર સવારમાં શું કે ઘાયરી ગયેલા હોય ડુંડા, આમ કરો ને તો આમ દાણા ન નીકળે. હું તો ન નીકળે ને તડકો થાય ને એટલે એમ કે આમ દબો ને તો ટ્રર દેખાના નીકળી જાય. બોલો, તો આપણે ઠેલી બેલી નાખી દીધી છે ને હવે ને ભાગ્ય બહાર લણવા. ગરમી થાય એટલે ગજબ ની વાત કરો, બધી માથે રૂમાલ બાંધેલો હોય ને તો આપણને લાગે આમ માથે લઈ દેતો આવે એવું લાગે. બોલો, તો આપણે ને અત્યારે સવાર સવારમાં લણવા મળીએ તોય તડકો લાગે. તો હવે મિત્રો એને થઈ ગયા બપોર, એટલે કે વાગ્યા છે 12 જ થી, પણ તડકો ગજબનો હોય ને એટલે હવે ભાગીએ. કાના ભાઈ તો ભાઈ આમ બહાર બહાર તો દેખાતા નહીં, કેટલી ઉતાવળ થઈ ગઈ ને. બોલો, કાના ભાઈને અમારે દુનિયાનો તડકો લાગી ગયો કે હુઈ જવું હોય ઘેર જઈને, તો હુવાય બહુ કાંઈ નહીં, જમી કાઢવીને ઘડીક પોરો ખાઈને પાછા વહી આવીશું આપણે. નકર આ કે બધા વરસાદની આગાહી તો વરસાદ આવે કે નહીં આવે ખબર નહીં, પણ આપણે કામ તો પૂરું કરવું જ પડે, નકર ડુંડા બુંડા બગડી જાય. તો હવે મિત્રો તો આપણે સાંઈ આવી જશે, સાંઈ આવી જશે ને આ પાથરોને લણીએ છીએ ને આપણે તો પાણા બાણો મેલી દીધું યાર હેઠે બેહવા.
2-3 કલાક દેવા નહીં પાણો મૂકી દીધો, બોલો.
આપણે પાણો મેકીને બેસી તો મજા આવે, તો લણવાની મજા આવે. માથે
લણતા વાત કેટલી લાગેલા ભાઈ, પાછળ લણતા ખાલી 2 થી 3 મિનિટ થાય.
તો યાર 2-3 મિનિટ બેસી તો એમ મજા કેટલા આવે એ સાંયે તે કે અત્યારે લણતા તો મેન સાંયે એવા તમને આ માથે રૂમાલ બાંધ્યો શું લાવે બાંધ્યો ખબર છે? ખબર નહીં હોય, કેમ કે વાળ કાળા થઈ જાય ને દેડકાને, એટલે આપણે માથે રૂમાલ હોય એટલે કાળા ન થાય. હું
અબે સાલે.
એવું બધું હોય ને અમારા કાનજીભાઈને બધા લણે, બધું મારા મમ્મી ને મારા પપ્પાને બધા છે, બુળુભાઈને બધા. તો કંઈક નજારો જો.
બોલો ભાઈ, વાંકા વાંકા.
હા, બોલ વાંકા વાંકા લણે કીધું કે એને પાછું બાંડીઓ શર્ટ ફેરે જો આમ તમે કાળા મેં થઈ જવાના છે તો શું વાત કરે ભાઈ તો. ને તો આવી રીતે કંઈક અમે ડુંડા નાખી ઠેલીમાં નખાય નહીં, આમાં મજા આવે. હું ડાયરેક્ટ આમ કે આમ ફેંકવી દે
એટલે હાલે પણ મોટો હાંકડો પડે કે એટલે એમાં ડુંડું ઘડીકમાં જાય નહીં, હેલસી કરવી પડે વારા ઘડી.
એટલે મજા ન આવે. તો હાલો મિત્રો, આપણે તડકાના લણવા મળી અત્યારે તો સાંઈ છે, લણી નાખી પછી લઈ પા તડકી ને કાનાભાઈ અમારે સાફ બનાવવા જાય થાય તારો તમારા બા ગમે એ જાય સા બનાવો.
હું નહીં થાય, બા થાય બા.
તો હવે મિત્રો સા પાણી કંઈક આવે છે ને આપણે પીએ છીએ ને અમારે બોળુભાઈ ને ઓલા ઓ કુલદીપભાઈ અમારે ગોફણી ઘા કના આગળ અમને હોદ વળી દીધું.
જો કે તો હતો ને
બોલો હા બોલો ભાઈ પાસે હિંગ છે બોલો તો ભાઈ 3 ફૂટ નીચે બોલો.
3 ફૂટની એ ભાઈ, 2 ફૂટની થઈ,
નહીં નહીં માપો તો આંગળા ગઈને માપો તો,
2 ફૂટની જ હોય, 2 ફૂટ જ હોય.
આંગળા ગઈને માપો તો
આમ મને કઈ ખબર ન પડે કેવડે કેટલું ફૂટે, પણ મારા હાથ કરતા મોટી છે. જો
3 ફૂટે તો છે જ ભાઈ કે વધારે ફાકો લાગી ગયો.
ફાકો લાગી વધારે, અઢી થી વધારે ન હોય.
જો આમ જો જો જો, મારા હાથ કરતા મોટી છે. જો
હાથ જેવડી હિંગ છે બોલો,
મોટી છે એની કરતા જો એવડી છે, હરીફાઈ છે.
હાથ કરતા મોટી નીકળી. તો અહીંયા ને અહીંયા અહીંયા હરી કોઈ અહીંયા અહીંયા મારે કાનાભાઈ હા તો એમ ફૂટ થઈ જતો એમ
આ એક ફૂટ આમ થઈ જાય છે ને ફૂટ આમ જો, એક
2 થી 2.5 ફૂટ લાવે, 2.5
આ બે
બે
ફૂટે નહીં, 2.25
બે ફૂટ ને ભાઈ માથે એક
2.5 ફૂટ ઉપર છે ભાઈ, તો 3 ફૂટ તો પૂરી નહીં, 2.5 ફૂટ એટલે બહુ મોટી કહેવાય.
2.5 ફૂટ તો હશે હો ભાઈ, 2.5 ફૂટ હશે તો
કેડું થાય છે વાળો તમે.
2.5 ફૂટ ન હોય, તમે 5 ફૂટના મેન હો.
હું 5 ફૂટ નો છું.
હા તો પછી બે થાવી દઈ, બે માં પૂગી જાય બે.
હાલો મિત્રો નહીં તો હિંગો મીંગો તો એવડી એવડી આપણે પેલા ચા પી લઈ. કાનાભાઈ મારે બા બાટી પીવા મળે
એટલો જ લીધો તો જે પીવો હોય તો મિત્રો લ્યો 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 લ્યો.
એકલો તો ભાઈ તો ને આપણે તો ને આપણે જે રબે પીરે તો વીડિયો ઉતરવાનું છે. તો હાલો આપણે પી લઈએ હવે. તો હવે મિત્રો ને હાથ બે કંઈક પડી ગઈ છે ને આપણે તો પરોઠે વાળીને લણીએ, કેમ કે થાકી ગયા આપણે. આમ તો નહીં થાય પણ એને ટાંટિયા ડૂકી જાય એમ. આમ તો લણવું લણવું એમ થાય જ છે. આમ અમારે કાનાભાઈ કે આમ ખંજવાળા ભાઈ તો બહુ ખાવાનું એવું લાગે ભાઈ. દાંતડે દાંતડે ખંજવાળે, દાંતડામાં કાંકર હોય ને આમાં તો કાંકર હોય, આમ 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 ખંજવાળે ને આમ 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 તો એને હલવાઈ દે એમ. ને આપણે તો જબોય ફાટી ગયો અહીં, તમને દેખાય નહીં એટલું જબો ફાટી ગયો, ઠૂઠામાં ભરાણો નથી. બોલ શું કરું? તો આપણે હાંધી લેવું મારું ભાઈ કડાઈ થોડો.
અહીંયા મિત્રો ઝટકા મશીન ચાલે, કેવો અવાજ આવે તમને હમણાં? પેટ પેટ બોલે જો, સાંભળો તમે ક્યાં બોલે. આ તો મિત્રો અહીંયા ને અહીં તો હેડ થઈ અહીં આપણે ફોન આ કરે છે ને આપણે થઈ ગઈ દે તમે તો અહીંયા તો ટાહ ટાહ બોલે, આમ જો તો ચેન્જ કરતા તો
તો મિત્રો રોજ લાગડી આમ બોલો, ખબર ન પડે.
સાંભળો તમે અવાજ સાંભળે બરાબર. જો જો આપણે આમાં આગળ હાલવું પડે, સારું જ છે. હવે આપણે આગળ હાલવું પડે ને કે આપણને ફટ ફટ.
દઈને ફેંકી દે. ચાલો ભજી ઘરે હવે.
તો હવે મિત્રો છે ને હાંસ કંઈક પડી ગઈ છે, તમને ખબર જ પડતી છે. આમ તો દી હાથમી ગયો અમે એના દી તો આંગળી દેખાય ના તે હાથમાં મેળો છે ને આપણે તે હવે હાથમાં મળી ધીમે ધીમે ભાગીએ ઘર ભેતા થઈ જાય, કેમ કે થાકી ગયા. તો હવે એટલું તો કદાચ કાલ લણાઈ જાય. તો આ છે ને ભૈયા જઈ ઘેરે થોડોક વહેલા તો નહીં, આમ તો દી હાથમી ગયો એટલે મોડું થઈ ગયું ઘણું. મારા મમ્મીને બધા અહીંયા છે, રાંધવા બાંધવાનું મોડું થઈ જાય બહુ, તો ભાગી ઘેરે. મારા બા આમ શું કહે ઠેબા ખાતા હતા. લોલો કેમ થઈ જાય, લોલો કેમ. તો હલો ઘેરે બેરે જઈને સીધા મળીએ કાલે સવારે મોર્નિંગમાં. તો હવે મિત્રો એને નવો દિવસ ઉગ્યો છે ને, તો આજ સવાર સવારમાં આવીએ છીએ પાહા બાજરી લણવા. ને આ આપણે વહેલા રહેવાની લણેલું છે, તો આને આપણે નાખવા જવું જોઈએ પહેલાં. ને અમે અમારા કાનાભાઈ <coughs> આપણે ઠેલી લઈ ગયેલા છે, આપણે એમાં લણતા તો કાનાભાઈ આવીને એમાં લણવા માંડ્યા. તો આપણે પહેલાં ધાબળે નાખી આવી, પછી પાછા આમાં લણવાનું ચાલુ કરી દઈએ. એ કંઈક લાટ છે નહીં, આજ તો કદી લણે જાય એટલું જ છે. ને આજ તો મારું ઓળભાઈ ગેરેજે પાછા, આજ તો ચાર જણા જ છીએ, તો આપણે એને લણવા મળી વહેલા જલ્દીમાં જલ્દી. તો હવે મિત્રો છે ને આપણે ગયેલા હતા બપોર કરવા જમીને હવે બીજી વાસી પાછા. તડકાની વાત કરીએ ને, દુનિયાનું તડકો, દુનિયાનું શું કરવું પણ બોલો, તડકો હતો બાજરી તો લણવી પડે, એમાં તો હાલે જ નહીં. તો આપણે જઈને કાંઈ લણવા મળીએ ફટાફટ. આમ હાલીએ તો આપણે ગરમ થઈ જઈએ બોલો. હમણાં ઘડીક થાય ને એટલે આખે આખા પલ્લી દો આપણે. ગરમી તો એટલી થાય ને વાત કરો કોને ખબર. હમણાં ભાઈ વરસાદની આગાહી છે એમ કે એટલે કદાચ તડકો પડતો હોય, આપણને શું ખબર, પાણી બાણી ઇધર ચડવાનું હોય કદાચ. આપણે નહીં કહેતા ઝાડવા પાણી ખેં એમ, તડકો પડે ને પછી પાણી ખેં, તો એવું હોય કે ન હોય ખબર નહીં પડે. ફાંકો મારી દીધો એમ મોટો બધો. તો આપણે જઈ બાટી લણવા મળીએ. અમારા રસ્તામાંથી એ તડકો લાગે ગજબનો. ઓલા તો વી ગયા બધે અમારે, અમે એના હશે બધે. તો મિત્રો તરબૂચ એવું છે અમારા લાલજીભાઈ લાવ્યા, તો મારા પપ્પા મળે તો તડકાની તરબૂચ ખાવાની મજા આવે. ઠંડુ હોય કે ન હોય ખબર નહીં. તડકાનું તો તરબૂચ ગરમ થઈ ગયું છે, પણ પાણી રેડ્યું એટલે ટાઢું થઈ ગયું છે કદાચ. તો જો આપણે પાસે સાકો બાકો તો હોય નહીં તો દાંતડાથી મોળે નીકળ્યું તો મસ્ત વાંધો નીકળ્યું તો આવું કંઈક છે તરબૂચ.
મિત્રો ભાઈને મોઢામાં પાણી થવા માંડ્યું, મોઢું પાણી લાવા ગઈ, લાવું કાં લીન આ ખાવ કે પાણી શું ઊંડું.
અરે હાલે. તો ભાઈ તડકાને ને બાજરી લણતા તો મારા લાલજીભાઈને કોને ખબર હું છું કે તડકાને આપણે બાજરી લણે તો આપણે તરબૂચ લઈને જઈએ. તો લાલજીભાઈ દિલથી thank you ભાઈ, ધન્યવાદ તરબૂચ લાવ્યા અમારી માટે. તો હાલો આપણે ખાઈ લઈએ તરબૂચ પહેલાં. હવે તડકાનું હોય ને તરબૂચ ખાવાની મજા આવે તો આપણે ખાઈ લઈએ. ઠંડુ હોય ભાઈ, ઠંડુ ગરમ ને તો ખાઈ લઈએ પહેલાં આપણે.
લાવો પછી લાવો. મતલબમાં ઘરનું છે બોલો.
અહીંયા અમારે કાનજીભાઈ તો
આ ઘરનું જ હોય.
મારા બા કંઈક કહે ગોબા
મને ઉતાર એમ તો થાય કે.
હાલે. તો તમારે કાનજીભાઈ બાટી ભાઈ ખાવા માંડ્યા એ
બીબડા છે પણ.
બી હે બી એમ કે.
મિત્રો, આ તરબૂચ તમે કોઈ નહીં જોયું, આ દેશી તરબૂચ કહેવાય, આ જયશામાં જ થાય.
આપણી પાસે કેવડી મોટી છે રે તો. હવે મિત્રો છે ને આપણે આવેલા તો સા બનાવવા, તો સામાં કોઈ ઉફાળ ન આવે ને પેલા વીડિયો ઉતારેલું થોડોક, તો સાબા બની નાખીને પછી મળીએ. ઉફાળ આવતો તો વાર લાગે દીધો. તો હવે મિત્રો તમને દેખાતું હશે આપણે ખંભે લીધે ફાટ કેટલી બધી છે. આપણે ત્યાં બે વડા વળીએ ને વાંકા વળી ગયા, કાંઈ વાંધો નહીં, તો નાખવા તો થાય છે આમ બળ કરી કરીને થાકી જાય તો શું કરું, નાખવા તો આવી જ પડે ને. વરસાદની ફૂલે ફૂલ આગાહી છે, આજમાં તો નહીં કાલમાં તો ફૂલે ફૂલ. તો આપણે ગાય ગાય લણી નાખીને ઉપર નાખી 4-5 કેરા રહી જાય ને આપણે પેલા દાવળી નાખી દઈએ, ડૂબી જાય. આ તો નાખી દીધી છે અહીંયા, તો આ આપણે ઠલવી નાખી, મસ્ત મજાને ઠલવી નાખી. તમને બધાને ખબર છે આગાહી છે વરસાદની, તો એને વાદળા છે પણ વરસાદ આવ્યો નહીં થારું છું ને. આ બધા ડુંડા છે ને એટલે બધા કેમ ઢાંકવા અહીંયા આપણે. તો હવે મિત્રો એને મારી આંખો કહું કે આંખો તો નહીં પણ કાંઈ દેખાતું નહીં, બાડો બાડો દે કેમ કે ને ફ્લેશ કરીને એટલે આપણે રાતના વીડિયો હું ઉતરી, તમને ખબર છે વરસાદની આગાહી ફૂલ શક્યતા છે, ફૂલે ફૂલ એટલે ફૂલે ફૂલ. તો આવડામાં આ લોકો એને લવજીભાઈની બધી આવેલા ઠેઠ
આમ તો કેમ મળે પોળા તો કેમ મળે?
એ રાતના પૂળા વાળા જો તમે આમ જુઓ, આવડતું નહીં તોય આમ પૂળા વાળા તો સારું ન કહેવાય જો, કેમ કે રાતની શું કહેવાય
બહુ બીક છે વરસાદની.
વરસાદની ફૂલે ફૂલ બેગ છે તો આમ લવજીભાઈ પૂળા વાળા આવડતું નહીં તો શીખે જો તમે.
આય હજી પટાડી દેવું પડે લા.
ને તમે જો બધી બધું અંધારું અંધારું દેખાય, બીજું કાંઈ નહીં દેખાય, તમારો હાથ જ દેખાય ભાઈ, કાંઈ નહીં દેખાય જો.
આમાં પોળા લેતો
હાલ હાલ અહીંયા આ બધું બચ્ચું થાય છે કેમ કે વરસાદ આગાહી છે એટલે.
માણસ આવે તો થોડા ઓ નવી
ને લવજીભાઈ અમારો
અમે બચ્ચો લઈને વાદળા ગોતી.
આ તો સવજીભાઈ નહીં આવ્યા તો તમે કેમ આવ્યા અત્યારે?
કાગળ લે, કાગળ દેવાય. ડુંડા તો ભાઈ હાસો આપણે કેટલી મહેનત કરી યાર.
કાગળ દેવા આવ્યો? વાહ ભાઈ સરસ, તમારું કામ એકદમ મસ્ત છે.
હા એમ.
આ ભાઈ આવ્યા એટલે સારું કહેવાય એની.
આપણી ચેનલ છે ભાઈ
આ ભાઈની ચેનલ છે, એનું નામ હોય સાગર ખેડૂત છે.
સાગર ખેડુ. ચેનલને ફૂલ સપોર્ટ કરતો ને.
આ ભાઈની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, થઈ ગઈ ને લા?
મચ્છીના વિડીયો જોવા મળશે આપણી ચેનલમાં, ફૂલે ફૂલ મચ્છીના વિડીયો દરિયાના એકદમ.
તો અત્યારે તો આપણે મચ્છી મચ્છીના વિડીયો તો નહીં પેલા તો ડુંડા ઢાંકી પેલા. તો આ મિત્રો તમને ઢીગલો દેખાતો છે જેવો તેવો, આમ જુઓ કેવડો મોટો ઢીગલો હતો. આ લવજીભાઈ મારે ખોબે ખોબે કંઈક વીણે.
કૂટી છોટી ગઈ તો.
ખબર આમ તો આમ કંઈક ન હોય. જો આવ્યા આવ્યા દાણા આવ્યા.
હાલ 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 ભાઈ, એ તો અત્યારે ભાઈ કોરા થઈ જાય ને દાણા બાણા કંઈક ખાતા હોય એવું લાગતા હોય મેરે કો. ને બોલો ભાઈ કૂતી સોટી ગઈ તો એ વાત હાચી નહીં તો. ને હવે મિત્રોને આપણે ઢાંકી દઈને કે વરસાદ આવી જાય ને હજી વાગી જશે 8 વાગી જશે, તો આપણે વિડીયો પૂરો કરીએ. તો ચેનલ બનાવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.